PoonamPandey જે કર્યું તે, પરંતુ એક ગંભીર બાબત એ સામે આવી છે કે આની અંદર મીડિયાનો રોલ પણ બહુ જ ખરાબ રહ્યો, કારણ કે મોટાથી માંડીને દરેક નાના નાના મીડિયાઓએ કોઈપણ જાતની પરફેક્ટ માહિતી મેળવ્યા વગર પૂનમ પાંડેના મોતના સમાચાર ફેલાવી દીધા. આ એક ગંભીર બાબત છે. નમસ્કાર દર્શક મિત્રો, પૂનમ પાંડેના મોતના સમાચારે સોશિયલ મીડિયા ઉપર સનસનાટી મચાવી દીધી હતી અને પછી પૂનમ પાંડે પોતે જ જાહેર કર્યું, વિડીયો જાહેર કરીને કે આ તો એક કેન્સરની અવેરનેસ માટે એણે પોતે વિડીયો આવી રીતના બનાવેલો. પૂનમ પાંડે જે કર્યું તે, પરંતુ એક ગંભીર બાબત એ સામે આવી છે કે આની અંદર મીડિયાનો રોલ પણ બહુ જ ખરાબ રહ્યો, કારણ કે મોટાથી માંડીને દરેક નાના નાના મીડિયાઓએ કોઈપણ જાતની પરફેક્ટ માહિતી મેળવ્યા વગર પૂનમ પાંડેના મોતના સમાચાર ફેલાવી દીધા. આ એક ગંભીર બાબત છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની હંમેશા ચર્ચા થતી રહે છે કે સારી બાબત છે, ખરાબ બાબત છે, પણ સૌથી નેગેટિવ અને સૌથી ખરાબ બાબત સોશિયલ મીડિયાની એ છે ફેક ન્યૂઝ. તાજેતરની અંદર હજુ તો લગભગ ત્રણ ચાર દિવસ પહેલાં જ વર્લ્ડ ઇકોનોમી ફોરમનો એક રિપોર્ટ આવ્યો હતો કે આગામી દિવસોની અંદર ફેક ન્યૂઝનું ચલણ બહુ જ મોટા પાયે વધશે અને એ બહુ જ ગંભીર બાબત હશે. ફેક ન્યૂઝને ફેલાતા અટકાવવા માટે ફેક્ટ ચેક કે ઘણા બધા ટૂલના ઉપયોગ થાય છે. સરકાર પણ ઘણી બધી બાબતો ઉપર ધ્યાન રાખે છે, કારણ કે ફેક ન્યૂઝ એવી વસ્તુ છે કે જે ભારે ઉથલપાથલ મચાવી શકે, સનસનાટી મચાવી શકે અને એને કારણે ગંભીર બાબતો પણ ઊભી થાય. મીડિયાને પાંચમો સ્તંભ કહેવામાં આવે છે અને મીડિયાની જવાબદારી એ છે કે કોઈપણ સમાચાર જ્યારે લોકોની સમક્ષ મૂકવામાં આવે ત્યારે એની ખરાઈ કરવી મીડિયાની જવાબદારી છે અને એ જોવું પડે કે આ જે સમાચારો સોશિયલ મીડિયા પર આવી રહ્યા છે કે સાચા છે કે ખોટા છે. પરંતુ આજે સ્પર્ધાનો જમાનો એવો છે કે બધાને નંબર વન રહેવું છે, એટલે ફટાફટ ફટાફટ કોઈ એક જણાએ મૂક્યું એટલે બધા જ આવા ન્યૂઝ મૂકી દે છે કોઈ પણ જાતની ખરાઈ કર્યા વગર. અને આ પૂનમ પાંડેના જે ન્યૂઝ હતા એમાં મોટા મોટા મીડિયા હાઉસોથી માંડીને દરેક નાના નાના ચેનલો કે વેબસાઇટોએ પણ લીધા. અમે પણ અમે પણ આ જવાબદારીમાંથી છટકવા નથી માંગતા. અમે પણ આ ન્યૂઝ કવર કર્યા હતા, કારણ કે બધા જ મીડિયાવાળા આની ઉપર લાગ્યા હતા. અને બીજું કે પૂનમ પાંડેના મેનેજરે પણ એમ કીધું હતું કે આ સમાચારની એણે ખરાઈ કરી હતી. પૂનમ પાંડેના પરિવારના બધા જ લોકોના મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયા હતા.
પૂનમ પાંડેનું તો કામ છે સનસનાટી ફેલાવવાનું, કારણ કે એ કાનપુરમાં એક નાનકડા ગામમાં જન્મેલી છે અને એ જ્યારે એને મોડેલિંગનો ચસ્કો લાગ્યો અને એક સૌંદર્ય સ્પર્ધાની અંદર પૂનમ પાંડે ટોપ નવમાં આવી એ અને એ પછી એક ફેશન મેગેઝિનના ફ્રન્ટ કવર પર પૂનમ પાંડેનો ફોટો આવ્યો એટલે એને ચસ્કો લાગ્યો કે આ તો બહુ ગ્લેમરસ લાઈફ છે અને આની અંદર પૈસા મળી શકે છે. એટલે એણે મુંબઈ આવીને એની કેરિયર બનાવી. તમને ખબર હશે કે વર્લ્ડ કપ બે હજાર અગિયારમાં પૂનમ પાંડે એવી જાહેરાત કરી હતી કે જો ઇન્ડિયાની ટીમ જીતશે તો એ જાહેરમાં નગ્ન થશે. એ પછી તો એને પરવાનગી નહોતી મળી, પરંતુ આ પૂનમ પાંડે જે છે એ લોકોને આકર્ષવા માટે કંઈ પણ કરે છે, પણ સોશિયલ મીડિયા અને પોર્ન સાઇટથી પૂનમ પાંડે બીજું કશું ઉકાળી શકી નથી. એણે અત્યાર સુધીની અંદર એક ફિલ્મ આપી છે અને થોડા ઘણા એના મ્યુઝિક આલ્બમ છે, પણ એને એટલી ખબર પડી ગઈ છે કે જો લોકોને આકર્ષવું હોય અને લોકોમાં ચર્ચામાં રહેવું હોય તો સનસનાટી ફેલાવવી જ પડે. ઘણા સમયથી પૂનમ પાંડે જાત જાતના તરકટ કરતી જ રહે છે. કંઈ મેરેજની વાત હોય, મારામારીની વાત હોય કે કંઈ પણ વાત હોય, એણે એના પોતાના નેક વિડીયો પણ સોશિયલ મીડિયા પર મૂક્યા છે અને ઘણા બધા લોકો આ વિડીયો જોવામાં લોકોને મજા બી પડે છે. પણ મૂળ વાત એ છે કે લોકો ગમે તે હોય, મીડિયાએ પોતાની જવાબદારી ચૂકી ગઈ છે અને મીડિયાએ આ ધ્યાન રાખવાની જરૂર છે કે કોઈ પણ સમાચાર હોય, લોકો એવો સવાલ કરી રહ્યા છે કે ભાઈ મીડિયાએ પૂનમ પાંડેનું ડેથ સર્ટિફિકેટ કેમ નહીં માંગ્યું? ભલે જે ગમે તે હોય, તમારે પહેલાં કન્ફર્મેશન વેરીફાઈ તો કરવું પડે અને એ વેરીફાઈ થયા પછી જ લોકોને સમાચાર મૂકવા પડે, કારણ કે લોકો એવું માની લે કે મીડિયાએ કીધું એટલે ફાઇનલ. મીડિયા પર એટલો બધો લોકોનો ભરોસો હોય તો લોકોનો ભરોસો તૂટવો નહીં જોઈએ અને આ ફેક ન્યૂઝ બાબતે પણ વધારે ગંભીર થવાની જરૂર છે, કારણ કે આ બધા ફેક ન્યૂઝો કોઈ દિવસ મોટી ઉપાધિ કરાવી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.